Aaj Ni Vat. આજે મારે આપને એક વાત કરવી છે કે જ્યારે જ્યારે આપણે સારું કરીએ ત્યારે કુદરત આપણને અનેક ઘણો બદલો આપે છે, પરંતુ આપણે સારું કરી અને જો એ વસ્તુ બતાવવાનું ચાલુ કરીએ તો બદલો તો ચોક્કસ મળે છે, પરંતુ જ્યારે આપણે કોઈ બદલાની ભાવના વિના સહજતાથી સારું કરતા જઈએ ત્યારે એની જે એનો રિવોર્ડ હોય છે એ તો કંઈક અનોખો જ હોય છે. એના અનુસંધાને હું આપને એક નાની વાર્તા કહું છું. એક મોટો વાણનો વેપારી હતો, ખૂબ પૈસાદાર હતો. એણે પોતાના ઘર માટે એક અલગ જહાજ રાખ્યું હતું કે એના બાળકો જ્યારે જ્યારે ઘેર આવતા, બહારથી ભણવા ગયા હતા ત્યાંથી, સમર વેકેશન ચાલુ થતું ત્યારે બંને બાળકોને જહાજ લઈ અને આખા દરિયામાં સફર કરવી ખૂબ ગમતી. એક વખતની વાત છે, સમર વેકેશન ચાલુ થવાનું હતું એટલે વેપારીએ જોયું કે ભાઈ આ જહાજ છે એની થોડી મરમ્મત કરાવી લઈએ. એણે એક પેઇન્ટરને બોલાવ્યો અને પેઇન્ટરને કહ્યું કે ભાઈ, મારા બાળકો આવવાના છે થોડા દિવસમાં અને એમનું સમર વેકેશન ચાલુ થવાનું છે, એ લોકોને જહાજમાં ફરવું ખૂબ ગમે છે, તો તું બહુ સરસ પેઇન્ટિંગ કરી દે અને બાળકો ખુશ થઈ જાય. પેઇન્ટરે દિલથી પેઇન્ટ કર્યું, બંને બાળકોના નામ પૂછ્યા, બંને સાઈડ એક એક બાળકનું નામ લખ્યું. ત્યાં એની નજર ગઈ એ જહાજમાં એક નાનું કાણું હતું, એટલે એ પેઇન્ટરે તરત જ એ કાણું બૂરી નાખ્યું, એની મરમ્મત કરી નાખી અને વેપારી પાસે જઈને વાત કરી કે મેં પેઇન્ટિંગ કરી નાખ્યું છે, એનું પેઇન્ટ થઈ ગયું છે, તમે જરાક જોઈ લેજો. એટલે વેપારીએ કહ્યું કે ના, કશો વાંધો નહીં, તું તો કામ તો તારું સારું જ છે, છતાં હું જોઈ લઉં. વેપારી એનું પેઇન્ટ જોઈને ખૂબ ખુશ થઈ ગયો અને વેપારી એને પૂછી લીધું કે ભાઈ, તારા કલર કામના કેટલા રૂપિયા છે? પેલા પેઇન્ટરે વાત કરી એ પ્રમાણે વેપારીએ રૂપિયા આપી દીધા. પછી પેઇન્ટર તો નીકળી ગયો. એને તો એવો ખ્યાલ નહીં કે એણે કાણું બૂર્યું છે. આવી નાની મોટી મરમ્મત તો એ જહાજમાં પેઇન્ટિંગ કરતો એટલે એને આવડતી જ હતી. પછી જતો રહ્યો. થોડા સમય પછી એને ખૂબ મોટી રકમનો ચેક એના ઘરે આવ્યો. વેપારી તો જોઈને આભો બની ગયો કે આ શું છે એમ, આટલી મોટી રકમ? એટલે એમણે જોયું કે પેલા વેપારીએ મોકલ્યું છે. એ તો ચેક લઈને સીધો ગયો વેપારી પાસે કે હું તો મારા પેઇન્ટિંગના રૂપિયા લઈને ગયો તો તમે આ ચેક શેના માટે મોકલો, અને ભૂલથી મોકલાઈ ગયો હોય તો આ તમારો ચેક તમે રાખો એમ, કારણ કે મારે આ ચેક રાખવાનું કોઈ કારણ જ નથી. એટલે વેપારી એને કહ્યું કે હું બહુ બિઝી રહું છું એટલે મારા જહાજના વેપારમાં, તો મને ખ્યાલ હતો કે મારા જહાજમાં એક કાણું પડી ગયું છે. મેં તને પેન્ટિંગ કરવા બોલાવ્યો ને પછી મારે મરમ્મતવાળાને બોલાવવાનો હતો, પણ બાળકો આવી ગયા અને એ બંને ખુશખુશાલ હતા, જહાજમાં જવાની વાત કરતા હતા અને હું ભૂલી ગયો કે જહાજમાં કાણું હતું. બંને બાળકોને મેં મોકલી દીધા. એ જ્યારે અડધે અડધે રસ્તે પહોંચ્યા ત્યારે મને યાદ આવ્યું કે જહાજમાં તો કાણું છે. અને પછી હું ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો કે હવે તો હું કંઈ કરી શકું એમ જ નથી, કારણ કે એ જહાજ જો અડધે ડૂબી બી જશે, એના કાણાને લીધે જતું રહ્યું હશે, તો બંને બાળકો એની જિંદગી ખોઈ બેસશે. પણ હવે હું શું કરું? મીન્સ અમે ખૂબ પતિ પત્ની દુઃખી થઈ ગયા. અમને એમ હતું કે અમે અમારા બાળકોને ખોઈ બેઠા, પણ ત્યાં તો બંને બાળકો હસતા રમતા ઘેર આવ્યા. મને ખૂબ નવાઈ લાગી. મેં જઈને જોયું તો એ કાણાની મરમ્મત થઈ ગઈ હતી. તો તમે એ પેઇન્ટ કર્યા પછી ભાઈ મરમ્મતે કરી નાખી, એના પૈસા તો માંગ્યા જ નહીં. અને આ ચેક તો મારા બંને બાળકોની જિંદગી સામે તો ખૂબ નાનો છે. જો એ દિવસે તમે આ ન કર્યું હોત તો હું મારા બંને બાળકોને ખોઈ બેસત. અને એ પણ તમે એક પણ રૂપિયાની આશા વગર તમારી રીતે કયા વગર કરી નાખ્યું. તો બસ મારા તરફથી આ ઇનામ છે. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, આપણે જ્યારે કોઈ અપેક્ષા વગર કોઈનું ભલું કરીએ ને ત્યારે કુદરત જે આપણું ભલું કરે છે ને એ એટલું બધું હોય છે કે આપણે ક્યારે વિચાર્યું એ ન હોય. અંજુમાનો જય શ્રી કૃષ્ણ.